કેમ છો કલેજાઓ?
વાતો વાતો છે.
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સ્વાગત છે, તો સ્વાગત તો છે જ, મને ખબર છે. અમારા માણસો તમને ખબર છે અત્યારે શું કરે, બતાવો તમને. જો જોઈ રહ્યા સવાર સવારમાં જો કેમ બેઠા બધા, જો ભઠ્ઠો કરે, ભઠ્ઠો ભઠ્ઠો કરે. જો અમારા નાજીરભાઈ, આ નીતિનભાઈ શેઠ, આ રહ્યો આપણો અસગર માળુભાઈ. કેમ જો ટોપી બોપી ઓલું કેમ બાંધ્યું છે, એને ટાઈટ બહુ લાગે અત્યારમાં. હજી ગાડી નથી આવી તો ભઠ્ઠો ચાલુ કર્યો અત્યારે. હમણાં જો ભઠ્ઠો કરશે શંકર. શું કે નાજીરભાઈ, ઓલું કહી તો દે આપણી ચેનલ ને.
મોજ મોજ. અમારી ચેનલ ને લાઈક કરો અને ફોલો કરતા ભૂલતા નહીં.
આ એમ આ વસ્તુમણભાઈ જો કેમ ઊભા અમારા રિક્ષાના ડ્રાઈવર.
ઈ ના બોલાય, કોકલા જાય અટરાઈમાં બકરા.
એ શંકર જો અમારી ચેનલને શકરપારા કરી નાખજો બધાય,
ફોલો કરતા ભૂલતા નહીં અમારી આઈડી ને.
ભૂલતા નહીં. હા એમ
અમને જલ્દી ફેમસ કરો.
ફેમસ કરો. હજી તો ગામડે જવાનું બાકી છે, હજી ગાડી નથી આવી,
તમને માંડવી ખાવી હોય તો અમે તમને પુગારી દેશી, પણ અમને ફોલો કરતા ભૂલતા નહીં.
ભૂલતા નહીં. હા એમ જો શંકર ગટે
ડન ડન.
ડન ડન. હજી તો કામ કરવાનું બાકી યાર.
આ મારો ભરકો થઈ ગયો.
આ અમારો ભરકો થઈ ગયો, અમારો ભરકો થઈ ગયો અત્યારમાં.
ભરકો થઈ ગયો, ભરકો.
હવે ટોપીઓ ક્યારે જશે ખબર?
લેતા આવો કંઈક બનાવી નાખી અત્યારમાં. અત્યારે જો રસ્તા ઊભા
આવ્યો છે, આવ્યા ઉપર બેઠા છે.
આવ્યો હે, આવ્યો હે.
હાઈવે, જો હાઈવે ઉપર બેઠા. આવ્યો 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 જો હજી સવારે નથી પડી.
ખટારો આવશે હમણાં.
પેટ્રોલ પંપ એ
આકડો કોણ હરગાવે? આકડો કોઈ દી નો બરાય.
આંકડો ન ભરે અત્યારમાં, આ લોકોને ખબર નથી પડતી. ઓય લાગ્યું લાગ્યું કાંટો લાગ્યો.
અમારા શેઠ કંઈક બોલે છે, બોલો
હા હું કે નીતિનભાઈ,
એ ચાદર હરક છે.
કે મને ના આવડે.
પીછે હટો પીછે હટો. આઈફોન નો ખર્ચો કર્યો અમારા શેઠે, તો એમાં વિડીયો જે બનાવી નાખી અમે.
વાહ વાહ. અમે તો લઈ હગવાના નથી, અમે તો લઈ હગવાના નથી.
વાહ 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 વાહ. અમારે લેવાનો હજી વાર લાગશે, આવશે મજા. કેમ જો ભઠ્ઠો કેમ થાય બધા તાપે અત્યારે. આ સન્યો જો કેમ બેઠો જો, એને ટાઈટ લાગે વધારે. ટોપી બોપી ને કેમ ચાદર બાદર ઉઢીને જાય સવાર સવારમાં.
બે હજાર છવ્વીસ થઈ ગયો છે ચાલુ.
બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયો હે, બે હજાર છવ્વીસ નો ચોથો દી થઈ ગયો એમાં.
બે હજાર
આપણે એકત્રી બત્રી માં લેવાનો હે.
આપણે બે હજાર ત્રીસ ચાલીસમાં લેવાનો હે.
આપણે બે હજાર સાઠ માં લે, ત્યાં સુધી કઈ ભેગું નહીં થાય.
ત્યાં લગી તો ભેગું નહીં થાય.
તારે લેવો ને આઈફોન?
હે અસગરભાઈ, તમારે આઈફોન લેવો?
કેટલા નો આવે છે ભાઈ?
કયો લેવો હે?
સાઠ હજાર વાળો.
સાઠ હજાર વાળો.
સાઠ હજાર.
પાંચસો નો હપ્તો, પાંચસો નો.
કેટલાના? પાંચસો નો હપ્તો? ઓર અરે તો તો ખર્ચો કરી નાખવાની જરૂર છે. અસગરભાઈ ફોન લે આઈફોન બે હજાર ત્રીસમાં ક્યાં લે કઈ ખબર નહીં, નક્કી નથી થતું.
કેટલામાં લેશો? બે હજાર ત્રીસ માં કેટલામાં લેશો તમે આઈફોન?
કાલે છે.
કાલે
હા, કેટલા વર્ષ થયા?
બે હજાર છવ્વીસ નહીં,
હા, કેટલા વર્ષ થયા?
કેટલા વર્ષ થયા?
પંચાવન, પચાસ, એકાવન.
એકાવન માં નો લઈ ગયો તો હવે લઈ.
હે નીતિન એકાવન વાળામાં ના લઈ આવ્યો, હવે લઈ.
આ જો
Done done.
Done done done. ગટ્ટી અત્યારે મૂડમાં નથી, અત્યારે ડન ડન જ કરે છે. હજી મૂડમાં આવે પછી ખબર પડે ગટ્ટી.
હજી નીંદરમાં બધા પડ્યા છે.
હજી બધા નીંદરમાં, હજી ગાડી બાડી આવી નથી ને એટલે બધાના મગજ ઠેકાણા નથી.
હજી કોઈની બીડી નથી મળી.
હજી બીડી વાળા તો બીડી હજી લેવાની છે, ખેડૂના ઘરે જઈને બીડી પીએ.
આને કોઈક ગાંજો પીવડાવો ત્યારે મુરમાં આવે.
ઓને બુધાલાલ ની જરૂર હોય.
કેમ બેઠા છો?
આને ઓલો સુગંધી વાળો મસાલો.
इसको ठंड लग रही है.
તો ગાઈસ બન્યા રહેજો અમારા વિડીયોમાં.
આને તાપ લાગી છે સવારના પોરમાં.
હા જો ને ફૂલ તાપ લાગે અત્યારે.
આ અમારા શેઠ સાલોટીને બેસી ગયા. અને આ ભાઈ મૂંગા ને ટોપા ને પહેરીને બેસી ગયા છે.
હા ભાઈ એ તો બહુ ટાઈટ હોય, જાણે ક્યાં ઓલા કાશ્મીરમાંથી આવ્યા હોય.
ડબલ જેકેટ પહેરીને આવ્યા છે.
ડબલ જાકેટ, ટોપો, ટોપી. પછી
બસ તારાથી જે તારા.
આપણો આઈસર તો દેખાડો.
આપણું આઈસર. અમારી ગાડી ક્યાં પડી? ઉભા રહ્યો, ગાડી બતાવો તમને અમારી. અમારી ગાડી જો ક્યાં ગઈ? અમારી ગાડી ક્યાં ગઈ?
આપણી ગાડી આમ છે.
અમારી ગાડી ક્યાં ગઈ? હાલો અમારી ગાડી તમને બતાવ.
ઓ ભાઈ, અમારી ગાડી.
જો પડી અમારી ગાડી. ગાડી પડી, હજી બારદાન નથી આવ્યા એટલે અમે બેઠા. આ જો ગાડી અત્યારે ભરવા જવાની છે.
હાલો આવી પે ઇબ્રાહિમ સુતો જાય અંદર અંદર.
ક્યાં
અમારો ભાઈ એક સુતો જઈને તમારો વિડીયો દેખાડી. હલો અમારા ભેગા
અમારો ભાઈ? અમારો ભાઈ એક સૂતો છે જો હમણાં, એની હરી કરી અત્યારે. તું આગળથી નલ્લા
જોઈ શકો છો આ સુતા અમારા ભાઈ.
જોઈ શકો છો, જોઈ શકો છો, આની હરી કરો ભાઈ.
આ સુતા
આ હુતો ભાઈ જો શરમાઈ ગયો જો. ઓહો અબ્રામભાઈ, હાલો ગાડી અચેંદી અચેંદી બા, અચીવ્યો બા, જલ્દી ઉભા થઈ.
અબ્રમભાઈ, અબ્રમભાઈ ગાડી હતી ભાઈ, આય ઉભા થયો આય. આ દાંત ના કાઢો.
દત્ત ના કાઢો બા, ચલો.
અય મોઢો તો દેખાડો આયો.
હા ભાઈ મોટું દેખાઈ ગયો,
લાઈક કર ના કે બધા નારી નાયો કારો મોટો.
કારો મોટો આવી.
એડી આ દાડો, એડી આ દાડો.
રૂક રૂક. અમારો ભાઈ જો હુતો હે, મોટું જાણે ઓલી ભાઈ કેમ હોય પરણેલી. ઓ હા યા કારું મોટું ભાઈ.
તમારું કારું નથી, થોડું મોટું થઈ ગયું છે આઈફોન છે.
હાલો ભાઈ ઉભા થઈ ગયા. હાલો ગાડી આવી ગઈ છે બરોબર. ચાલો આજે બધા માણસો જઈએ. અમારી ગાડી વાડી આવી ગઈ છે.
આમ ભારી પાયે લોટા લાગે ઉભા.
ખંભાળિયા પાસે હોટલ પાસે ઉભા. બધી ગાડી પડી અહીં, કેટલી બધી ગાડી છે, અવાજ વધારે થાય છે. તો અમારો વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા અમારા વિડીયો આવતા રહેશે. ભલે હાલો પછી મળીએ હવે બીજા વિડીયોમાં.